પાટણ તાલુકાના શિક્ષકોએ સમયદાન થકી ફેલાવી શિક્ષણની સુવાસ. પાટણ તાલુકાની સરકારી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત લેવાયેલી પરીક્ષા બે હજાર ચોવીસ પચીસમાં ઉત્કૃષ્ટ પરિણામ મેળવ્યું. આ અંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી નરેન્દ્રસિંહ ચાવડાના માર્ગદર્શન હેઠળ તેમજ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી તથા બીઆરસી કોઓર્ડિનેટર પાટણના સંકલનથી સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોચિંગ ક્લાસમાં આવતા છાસઠ વિદ્યાર્થીઓ પૈકી ઓગણસાઠ વિદ્યાર્થીઓ મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના પરીક્ષાના મેરિટમાં સ્થાન પામ્યા હતા. મેરિટમાં સ્થાન પામેલ દરેક વિદ્યાર્થીને સરકારશ્રી તરફથી કુલ ચોરાણું હજાર રૂપિયાથી રકમ શિષ્યવૃત્તિ સ્વરૂપે મળવાપાત્ર છે. આજનો સમય જ્યારે વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાનો સમય છે, ત્યારે આ નિઃશુલ્ક કોચિંગ ક્લાસ વિદ્યાર્થીઓ માટે દીવાદાંડી બની રહેશે. આ ક્લાસમાં સ્વૈચ્છિક રીતે સમયદાન આપનાર શિક્ષકોની યાદી આ મુજબ છે, જેમાં ઠક્કર અક્ષયકુમાર, ગોહિલ ભરતભાઈ, પટેલ ભદ્રેશભાઈ, દવે આશીષભાઈ, પટેલ શ્રેયાબેન, પ્રજાપતિ નીતાબેન, પટેલ રોહિતભાઈ, સોલંકી ભદ્રેશભાઈ તથા પટેલ ભાવનાબેનનો સમાવેશ થાય છે. રાજુભાઈ ડી પટેલ, પાટણ ન્યૂઝ ચોવીસ.